જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, તમારા માટે તમારા બજેટમાં એક ટેનામેન્ટ લઈને આવ્યો છું. વિડીયો ગમે તો લાઈક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે અને પહેલો વિડીયો તમે જોઈ શકો. જો આ ફળિયું જોયું, ફળિયા પછી અહીંયા કણે આ બાથરૂમ છે નાહવા માટેનું, નળ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ. અને અહીંયા કણે ટોયલેટ છે. લાદી કામ બધી જગ્યાએ ફૂલ કમ્પ્લીટ કરેલું છે. કોઈ વસ્તુ મકાનમાં ઘટે નહીં. આ બજેટમાં ખાલી બાંધકામ જ થાય. આપણે ખાલી બાંધકામના પૈસા આપવાના છે, જમીનના પૈસા જ નથી આપવાના. એ ભાવમાં આ મકાન આપવાનું છે. વહેલા તે પહેલાં કરવાનું છે. મકાન સારું છે, વ્યાજબી ભાવ છે. બધી દિવાલમાં લાદી લગાવેલી છે. તમારે કોઈ એક રૂપિયાનો ખર્ચ છે નહીં. ખાલી તમે તમારા કપડાં લતાને વાસણ લઈને રહેવા માટે આવી જાઓ તેવું મકાન, અને તે પણ બે માળનું, લાદીથી માંડીને પીઓપી, લાઇટિંગ, બધી વસ્તુ કમ્પ્લીટ. ઝીણો મોટું તમારે જો ફર્નિચર કરવું હોય તો તમે કરી શકો, બાકી આમાં કોઈ જરૂર છે નહીં કાંઈ કરવાની. જો આપણે હોલ મોટો જોયો, ફળિયું જોયું, પછી અહીંયા કિચન આપેલું. કિચનમાં પણ કાંદીથી માંડીને બધી વસ્તુ કમ્પ્લીટ લગાવેલી છે, જેથી ઘરનો સરસામાન બધોય રહી શકે, બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે. સારું મકાન છે ને બાંધકામના જ પૈસા છે, બાકી તળિયાની તો કોઈ કિંમત જ નથી. ભાવ તમને કહીશ, તમે ભાવ જાણીને એમ કહો કે નહીં, બાકી મકાન સારું છે અને કિંમત એ બહુ વ્યાજબી છે. પણ આમાં વહેલા તે પહેલાં કરવાનું. પાછળની સાઈડમાં વોચ એરિયા, વોચ એરિયામાં પણ લાદી લગાવેલી છે, એટલે ક્યારેય કોઈ જાતનો તમારે કોઈ ખર્ચ જ નહીં. આ ઉપર આપણે આ બીજા માળે અત્યારે આવતા રહ્યા છીએ, ત્યાં આપણે આ ટોયલેટ બાથરૂમ આપેલા છે. પછી આ એક માસ્ટર બેડરૂમ, તે પણ મોટો એવો છે. એટલે આ મકાન ટુ બેડ હોલ કિચન ગણાય. આ એક માસ્ટર બેડરૂમ, બીજો માસ્ટર બેડરૂમ તમને હું બતાવીશ. ટુ બેડ હોલ કિચનનું મકાન છે. 45-50 વાર જેવી જગ્યા છે. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર 15 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને ભાવમાં ફેરફાર થઈ શકે છે. આ મકાન આવેલું છે સુશીત, એટલે રોકડે પૈસેથી આપવાનું છે. અને આ મકાન આવેલું છે ભગવતીપરા મેઇન રોડ, પારેવડી ચોકથી નજીક, રાજકોટ સિવિલથી નજીક, રાજકોટ. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.